નમસ્કાર દર્શક મિત્રો, Tanna Samacharમાં આપનું સ્વાગત છે. વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ બેટ દ્વારકામાં આવેલ કૃષ્ણ અવતાર સમયનું અતિ પ્રાચીન અભિયા માતાના મંદિરનો અનોખો ઇતિહાસ. મહર્ષિ વેદવ્યાસ રચિત દેવી ભાગવત પુરાણના ત્રીસ અધ્યાયમાં જેનો ઉલ્લેખ કરેલ છે તે અભિયા માતાજીનું અતિ પ્રાચીન મંદિર વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ બેટ દ્વારકામાં સુ-, સુદર્શન સેતુની જમણી બાજુ આવેલ છે. એકસો આઠ શક્તિપીઠ સિદ્ધપીઠમાં ધારા દેવી માતા પ્રગટ થઈને અહીંના રાજવીને અભય વરદાન આપેલ એટલે અભિયા માતાથી ઓળખાયા. સત્તરમી સદીના રાજવીએ આ મંદિરનો જીર્ણોદ્ધાર કરેલ. ત્યારબાદ બે હજાર એકમાં ધરતીકંપમાં ધ્વંસ થયેલ મંદિરનો બે હજાર છમાં નૂતન જીર્ણોદ્ધાર કરેલ. માતાજી ત્રણ સ્વરૂપે મહાકાળી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી સ્વરૂપે આજે પણ બિરાજમાન છે. ચાવડા આહિર સમાજ, ચાવડા ડુમા સમાજ, વાઢેર ક્ષત્રિય સમાજ, ધાધા ખત્રી સમાજના કુળદેવી આજે પણ તમામ સમાજ અહીં નૈવેદ્ય અને ભોજન પ્રસાદી ધરાવે છે. સુદર્શન સેતુની નજીક હોવાથી પ્રવાસી અને યાત્રિકો પણ મોટી સંખ્યામાં મા મંદિર દર્શનનો લાભ લે છે. અહીંના પૂજારી શ્રી રાજુ મહારાજ અને ઓખા વાઢેર સમાજના પ્રમુખ શ્રી જસુભા સુમણિયાએ આ મંદિરના પ્રાચીન ઇતિહાસની માહિતી આપી હતી. રિપોર્ટર હરેશ ગોકાણી, Tanna Samachar, Okha.
ઓમ જયંતિ મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવાધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. આપ અત્યારે જે સ્થળ જોઈ રહ્યા છો તે અભિયાય માતાજીનું સ્થાન છે. એકસો આઠ શક્તિપીઠો જેમનો ઉલ્લેખ મહર્ષિ વેદવ્યાસ રચિત દેવી ભાગવત પુરાણના ત્રીસમા અધ્યાયમાં ઉલ્લેખ થયેલો છે. તે માં અભિયાય જેમનું એક સ્વરૂપ હતું અને આજે બે હજાર છમાં એક સ્વરૂપમાંથી ત્રણ સ્વરૂપ થયેલા છે. મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી સ્વરૂપે માતા અહીંયા વિરાજમાન છે. ત્યાં હજારો યાત્રિકો દર્શન કરવા માટે પધારે છે. સત્તરમી સદીના રાજાવીએ રાજવીઓએ આ મંદિરનો બંધાવેલું હતું અને બે હજાર એકના ભૂકંપગ્રસ્ત ભૂકંપમાં જ્યારે મંદિર ગ્રસ્ત થયેલું ત્યારે બે હજાર છમાં ચાવડા આહિર સમાજ, ચાવડા ડુવા સમાજ, ધાંધા ખત્રી સમાજ એમના સહયોગથી આ મંદિરનો જીર્ણોદ્ધાર કરેલ છે અને આજે આ ભવ્ય મંદિર અહીંયા બંધાવવામાં આવેલું છે. તો હજારો યાત્રિકો અહીંયા દર્શન કરવા આવે છે અને પોતાની મનોકામના પૂર્ણ કરે છે. આપ સર્વે પણ માતાજીના દર્શન કરી અને આનંદ મેળવો અને માતાજીના આશીર્વાદ મેળવો તેવી સર્વને વિનંતી છે. જય અભિયામ. મારું નામ પૂજારી રાજુ મહારાજ. અહીંયા માતાજીની પૂજા અર્ચના કરું છું અને ચાવડા આહિર સમાજ, ચાવડા ડુવા સમાજ, ધાંધા ખત્રી સમાજ, વાઢેર ક્ષત્રિય સમાજ અને આરંભડિયા બ્રાહ્મણ સમાજ અહીંયા માતાજીના પૂજા અર્ચના માટે આવે છે અને નૈવેદ્ય કરી અને ભોજન પ્રસાદ ગ્રહણ કરે છે.